નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી રોટરી ખાતે આજે વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાયો હતો. નિવૃત્ત પ્રોફેસર દિવંગત મનુભાઈ દુર્લભભાઈ ઠાકોર અને દિવંગત રાજેશભાઈ મનુભાઈ ઠાકોરના સ્મરણાર્થે રોટરી હોસ્પિટલ ખાતે આજે નેત્રયજ્ઞ યોજાયો હતો, જેમાં કુલ 202 દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં 100 દર્દીઓને મોતિયાના ઓપરેશન રોટરી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કરી આપવામાં આવશે, ત્યારે નજીકના આ 58 લોકોને નજીકના ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. 3 દર્દીઓને વેલના ઓપરેશન પણ કરી આપવામાં આવશે, જ્યારે 42 દર્દીઓને વધુ તપાસ માટે હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવ્યા છે. આ નેત્રયજ્ઞનો દીપ પ્રાગટ્ય ગંગા સ્વરૂપ રંભાબેન મનુભાઈ ઠાકોર તથા હિનાબેન ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે રંભાબેને જ્યાં સુધી જીવિત રહેશે ત્યાં સુધી દર વર્ષે એક નેત્રયજ્ઞ કરશે તેવી પણ તેમને ખાતરી આપી છે. શ્રી જગન્નાથ માયાવંશી વિજ્ઞાન કેન્દ્ર દ્વારા નિઃશુલ્ક લગ્નોત્સવ પસંદગી પરિચય મેળો 2026 આજ રોજ નવસારી ખાતે શ્રી માયાવંશી રાજપૂત હોલ, રામ મંદિર, ટાટા સ્કૂલની સામે યોજવામાં આવ્યો હતો, જેમાં સવારે 10થી બપોરે 2 વાગ્યા સુધીનો આ કાર્યક્રમ હતો. સાથે જ આજ રોજ દેવર્ષિ દાસ દેવેન્દ્ર રાઠોડના ખાસ કીર્તન અને પ્રવચનનો પણ કાર્યક્રમ સાથે રાખવામાં આવ્યો હતો અને જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને સમાજના યુવક યુવતીઓ એકબીજાનો પરિચય મેળવે અને તેમાં તેમના સાથે તેમના વાલીઓ પણ ઉપસ્થિત રહે, જેથી કરીને કોઈના લગ્ન કરવાના હોય તો સમાજની અંદર જ લગ્ન કરી શકે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના આશાપુરી મંદિર ખાતે નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદિક આરોગ્ય ઉપચાર સાથે આયુર્વેદિક દવાનો પણ લાભ લોકોને આપવામાં આવ્યો હતો. મફતમાં તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધી ડૉક્ટર નમ્રતા સોલંકી સુયોગ આયુર્વેદાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં આશાપુરી મંદિરમાં આવતા ભક્તો દ્વારા આ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પતી ગઈ, પરંતુ જીવલેણ દોરીનો કહેર યથાવત રહ્યો છે. નવસારી કલેક્ટર કચેરી પાસે યુવાનનું ગળું કપાયું છે. ઉત્તરાયણનો તહેવાર વીતી ગયો હોવા છતાં રસ્તા પર લટકતી દોરીઓ જીવલેણ સાબિત થઈ રહી છે. વાહન ચાલકો માટે હજુ પણ આ જોખમી બની રહી છે. આજે નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બહાર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં 25 વર્ષીય યુવાન પતંગની દોરીની ઝપેટમાં આવી જતા તેનું ગળું કપાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. 25 વર્ષીય સાજન કનૈયાલાલ જોગી નામનો યુવાન બાઇક પર જઈ રહ્યો હતો ત્યારે કલેક્ટર કચેરીની ઓફિસની સામે મુખ્ય માર્ગ પર ગળાને ભાગે તે દોરી આવી જતા તેનો ગળું કપાઈ જવા પામ્યો હતો અને તેને તાત્કાલિક સારવાર માટે લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં હતો, જ્યાં તેની હાલમાં સારવાર ચાલી રહી છે. પરંતુ આ લટકતી દોરી કોઈનો જીવ લેશે તેવું અત્યારે હાલમાં લાગ્યું છે. તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ લટકતી દોરીઓ, રસ્તા પર પડેલી દોરીઓ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
કુકેરીમાં ગામના વિભાજન મુદ્દે ગ્રામસભા તોફાની બની. ટોરવણને અલગ કરવાના નિર્ણય સામે પ્રચંડ વિરોધ. ચીખલી તાલુકાના કુકેરી ગામમાં રેવન્યુ અને મહેસૂલની વિસ્તારમાંથી ટોરવણ ગામને અલગ પાડી નવી ગ્રામ પંચાયત બનાવવાની હિલચાલ સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે યોજાયેલ ગ્રામસભામાં ભારે હોબાળો મચ્યો હતો અને ગ્રામજનોએ એકસુરે વિભાજનના નિર્ણયને વિરોધ કર્યો હતો. તોરવણ ભવાની માતાના મંદિર હોલ ખાતે યોજાયેલી આ ગ્રામસભામાં ગ્રામજનોએ ઉગ્ર દલીલો કરી હતી કે લોકોનું કહેવું છે કે બાપદાદાના સમયથી કુકેરી ગામ અસ્તિત્વમાં છે. તમામ ગ્રામજનોના આધાર કાર્ડ, 7/12ના ઉતારા, મતદાન કાર્ડ અને મિલકત દસ્તાવેજો કુકેરી ગામના નામે જ નોંધાયેલા છે. જો ગામનું વિભાજન કરવામાં આવે તો ભવિષ્યમાં મોટી વહીવટી ગૂંચવણો ઊભી થશે અને સરકારી કામકાજોમાં ગ્રામજનોએ હાલાકી ભોગવવી પડશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
રત્ન કલાકારમાંથી સીઆરપીએફ જવાન સુધીની સફર, 16 નિષ્ફળતા બાદ 17મી ટ્રાયલે મેળવી ભવ્ય સફળતા. મહેનત પ્રામાણિક હોય તો નસીબને પણ ઝૂકવું પડે છે. આ ઉક્તિને નવસારીના એક યુવાને સાર્થક કરી બતાવી છે. જિંદગીના તમામ ઉતાર ચઢાવ અને સતત મળતી નિષ્ફળતાઓને પછાડીને મૂળ અમરેલીના અને હાલ નવસારીના રત્ન કલાકાર વીરુ ઉર્ફે વિરલ દાફડાએ સીઆરપીએફમાં પસંદગી પામીને ખાખીનું સપનું સાકાર કર્યું છે. મૂળ અમરેલીના ઇંગરોલા ગામના વતની વિરલ દાફડા અભ્યાસ માટે નવસારીના જલાલપોર વિસ્તારમાં સ્થાયી થયા હતા. શરૂઆતમાં અભ્યાસમાં રુચિ ન હોવાને કારણે તેઓ હીરા ઉદ્યોગમાં રત્ન કલાકાર તરીકે જોડાયા હતા. ધોરણ 12માં નપાસ થયા બાદ હિંમત હાર્યા વગર ફરી પરીક્ષા પાસ કરી અને નોકરીની સાથે કોલેજ પૂર્ણ કરી વર્ષ 2015થી તેમણે ખાખી પહેરવાનું લક્ષ્ય નિર્ધારિત કરી તૈયારીઓ શરૂ કરી હતી. છેલ્લા 10 વર્ષમાં વિરલે કુલ 16 જેટલી ભરતી પરીક્ષાઓ આપી. આશ્ચર્યની વાત તો એ છે કે 6 જેટલી પરીક્ષાઓમાં તેઓ માત્ર 0.25 કે 0.50 માર્ક્સ જેવા અત્યંત નજીવા અંતરથી રહી ગયા હતા. વર્ષ 2024માં લગ્ન બાદ જવાબદારીઓ વધતા એક તબક્કે તેઓ હિંમત હારી ગયા હતા, પરંતુ પરિવારે છેલ્લી તક ગણીને પ્રોત્સાહન આપ્યું. વિરલે નોકરી છોડી દીધી અને માત્ર 2 મહિનાના દિવસ રાત જોયા વગર કરેલી મહેનતનું પરિણામ આજે સીઆરપીએફમાં પસંદગી પાંચના સ્વરૂપે મળ્યું છે. મેરિટ 86 માર્કે અટક્યું હતું, જેની સામે વિરલે 97 માર્ક મેળવી મેદાન માર્યું છે. વિરલની વિશેષતા એ છે કે તેઓ માત્ર પોતાની સફળતા પાછળ નહોતા દોડતા. પોતે નિષ્ફળતા સામે લડતા હોવા છતાં તેમણે આસપાસના યુવાનોને તાલીમ આપવાનું ચાલુ રાખ્યું હતું. આજે તેમના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા 37 યુવાનો વિવિધ સરકારી વિભાગોમાં નોકરી કરી રહ્યા છે. નવસારી મહાનગરપાલિકાની હવામાં ચાલતી ડિજિટલ સેવા. એપમાં ખાડાની કમ્પ્લેન સોલ્વ, પણ રસ્તા પર તો મોતના હોલ જૈસે the. Smart સિટીના સપના વચ્ચે પાલિકાની એપ પરની કરામત. રસ્તા પર ઉતર્યા વગર જ ફરિયાદોનો નિકાલ બતાવી જનતાની આંખમાં ધૂળ નાખતું તંત્ર. નવસારી મહાનગરપાલિકાએ ડિજિટલ ઇન્ડિયાના નારા હેઠળ લોકોને આંગળીના ટેરવે સમસ્યાના નિરાકરણ માટે નવી મોબાઈલ એપ્લિકેશન તો લોન્ચ કરી દીધી, પરંતુ આ એપ હાલમાં જનતા માટે સુવિધાને બદલે શોભાના ગાંઠિયા અને તંત્ર માટે લીપાપોતી કરવાનું સાધન બની ગઈ છે. ટેકનોલોજીના બહાને કામચોરી કરતા અધિકારીઓ હવે રસ્તા પર ઉતરવાને બદલે એસી ચેમ્બરમાં બેસીને જ ખાડા પૂરી દેવાની અદ્ભુત કળા શીખી લીધી હોય તેમ લાગી રહ્યું છે. શહેરના જાગૃત નાગરિકે જ્યારે રસ્તાના જીવલેણ ખાડાઓ અંગે આ એપ પર ફરિયાદ નોંધી, ત્યારે તંત્રએ જે ઝડપ બતાવી તે જોઈને તમે પણ ચોંકી જશો. કમ્પ્લેન થયાના ગણતરીના કલાકોમાં જ નાગરિકોના ફોન પર મેસેજ આવી જાય છે કે તમારી સમસ્યાનું નિરાકરણ આવી ગયું છે, પ્રોબ્લેમ સોલ્વ. પરંતુ જ્યારે નાગરિક સ્થળ પર જઈને જુએ છે, ત્યારે ત્યાં ખાડાઓ પૂરવાને બદલે તંત્રની આળસ વધારે ઊંડી ઉતરેલી જોવા મળે છે. કૃષ્ણ એ વ્યક્તિ નથી, વ્યક્તિત્વ છે. આ શબ્દો હતા વક્તા ડોક્ટર જય વશીના. રોટરી ક્લબ ઓફ નવસારીને કશ્યપ ગાંધી રોટરી હોલમાં મળેલ મિટિંગમાં પ્રેસિડેન્ટ રાજુ ગુપ્તાએ સૌને શાબ્દિક આવકાર આપ્યો હતો. પ્રાર્થના અને ફોરવે ટેસ્ટ તથા થોટ ઓફ the day બાદ દેવધા તાલુકો ગણદેવીની પરબ સંસ્થા પરબ ટ્રસ્ટના સંચાલક ડોક્ટર જય વસી વક્તાનો પરિચય રોટેરિયન જયંત પટેલે આપ્યો હતો. રોટરી ક્લબ આયોજિત આજના સમારંભમાં મુખ્ય વક્તા ડોક્ટર જય વશીએ કૃષ્ણ કૃપાહિ કેવલમ વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. નવસારી જિલ્લા યુથ congress દ્વારા કારોબારીની બેઠક યોજાઈ. નવસારી જિલ્લાના યુથ congress સમિતિની કારોબારી બેઠક પ્રદેશ યુથ congress પ્રમુખ પ્રવીણ વણોલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ચીખલી સર્કિટ હાઉસ ખાતે આયોજિત આ મહત્વપૂર્ણ બેઠકમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ તેમજ નવસારી જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલ સહિત નવસારીના વિવિધ તાલુકાઓમાંથી યુથ કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો અને મોટી સંખ્યામાં યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું દ્વિતીય સંમેલન યોજાયું. શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેઓ આશ્રમમાં રહીને નવસારીની વિવિધ શાળા કોલેજોમાં અભ્યાસ કરીને દેશ વિદેશમાં સ્થિર થયા હોય તેવા ભાઈઓએ આ સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમના આરંભે સંસ્થાના પ્રમુખ દિનેશભાઈ મિસ્ત્રી, અરવિંદભાઈ મિસ્ત્રી તથા ટ્રસ્ટી સુમનભાઈ મિસ્ત્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયા બાદ સમાજમાં અવસાન પામેલા સભ્યોને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આરંભે અમી મિસ્ત્રી દ્વારા સુંદર ભક્તિસભર પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. સભામાં ઉપસ્થિત સૌને પ્રમુખ દિનેશભાઈ મિસ્ત્રી આવકાર આપતા પ્રજાપતિ સમાજ માટે આજ સુધી શિક્ષણ, આરોગ્ય, તબીબી સેવા માટે કરવામાં આવેલ પગલાંની માહિતી આપવામાં આવી હતી. સંસ્થાના મંત્રી અરવિંદભાઈ મિસ્ત્રીએ સભાજનોને શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને સેવા બિરદાવી કન્યા કેળવણી માટે લેવાયેલા પગલાં અને હોસ્ટેલની વિગતો જણાવી હતી. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ મિસ્ત્રીએ કર્યું હતું. વિવિધ દેશો, યુરોપ, અમેરિકા, કેનેડા જેવા દેશોમાંથી પધારેલા શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતાના સંસ્મરણો વર્ણવ્યા હતા. સમાજને માટે યોગ્ય સહાય આપવાની પણ ખાતરી આપી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 28 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 15.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 47% રહ્યું હતું. હવાની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।